નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે વાત કરીશું ધોરણ 5માં. મિત્રો, મારી લેખન પોથી જે બુક આપવામાં આવેલી છે તેમાં પેજ નંબર 39 ઉપર તમે જોશો તો તેમાં ચિત્ર આધારિત વાર્તા લેખન જે મિત્રો તમને લખવામાં કહેવામાં આવશે. મિત્રો, અહીંયા જે ચિત્ર જોઈ શકો છો તે ચિત્ર ઉપરથી આપણે વાર્તા લખવાની છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, સરસ મજાની આપણે વાર્તા આ વિડીયોમાં જોઈએ. મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તેના પહેલાં ખાસ ચેનલમાં નવા છો તો ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. મિત્રો, મારી લેખન પોથીમાં પેજ નંબર 39 ઉપર ચિત્ર આધારિત વાર્તા લેખન જે આપવામાં આવી છે, તો અહીંયા તમે જોઈ શકો છો બે માણસ છે, એક નદી છે, તેમાં હોડી છે, એક બકરી છે, એક સિંહ છે અને એક ઘાસનો ભારો છે. આ તમામની આપણે ચિત્ર આધારિત વાર્તા લખીએ. તો અહીંયા મિત્રો આપણે શીર્ષક આપવાનું હોય તો શીર્ષક આપી શકીએ કે સિંહ, બકરી અને માણસની સમજદારી. મિત્રો, એક નદી કિનારે એક માણસ રહેતો હતો. તેને નદી પાર કરવી હતી, પણ તેની પાસે એક સિંહ, એક બકરી અને ઘાસનો ભારો હતો. તેની હોડી એટલી નાની હતી કે તે એક સમયે ફક્ત એક જ વસ્તુને નદી પાર કરાવી શકતો હતો. માણસ મૂંઝવણમાં હતો કે તે કેવી રીતે બધી વસ્તુઓને સલામત રીતે નદી પાર કરાવે. જો તે સિંહને એકલો છોડે તો તે બકરીને ખાઈ જાય. જો તે બકરીના ઘાસના ભારા સાથે એકલી છોડે તો બકરી ઘાસ ખાઈ જાય. ઘણી વિચારણા પછી તેણે એક યુક્તિ શોધી કાઢી. સૌપ્રથમ તેણે બકરીને નદી પાર કરાવી અને તેને સામે કિનારે છોડી દીધી. પછી તે ખાલી હોડી લઈને પાછો આવ્યો. ત્યારબાદ તેણે સિંહને હોડીમાં બેસાડીને સામે કિનારે લઈ ગયો. ત્યાં તેણે સિંહને છોડી દીધો, પણ બકરીને પાછી હોડીમાં બેસાડીને આ કિનારે પાછો લાવ્યો. આ કિનારે આવીને તેણે બકરીને છોડી દીધી અને ઘાસના ભારાને હોડીમાં મૂકીને સામે કિનારે લઈ ગયો. છેલ્લે તે ખાલી હોડી લઈને પાછો આવ્યો અને બકરીને લઈને તે સામે કિનારે ગયો. આ રીતે તેની સમજદારીથી તેણે સિંહ, બકરી અને ઘાસના ભારાને સુરક્ષિત રીતે નદી પાર કરાવ્યા. આ વાર્તા આપણને મિત્રો શીખવે છે કે મુશ્કેલ પરિસ્થિતિમાં પણ સમજદારી અને ધીરજથી કામ લેવાથી ઉકેલ મળી શકે છે. તો મિત્રો, આવી રીતે તમે પણ તમારું જે સ્વાધ્યાયન પોથીની અંદર મારી લેખન પોથીમાં જે વાર્તા છે તે લખી શકો છો. આશા રાખીએ છીએ તમને આપણો આ વિડીયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને મિત્રો, ખાસ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.